જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાઉ વાળી. બાપ બાપુ મોગલધામ કબરાઉ ચારણ ઋષિ એક બાપુનો તમને આદેશ છે કે અહીંયા નાનામાં નાનો રોગથી માંડી જેને કહેવાય ભયંકર કેસ, જેને કહેવાય કેન્સર, કોઈ દુશ્મનને ન બતાવે, આપણે કહીશ કેન્સર સુધીના કે જે નિષ્ણાતોનો ડોક્ટર આવવાના છે. નાનું દર્દથી માંડી કેન્સર સુધીના ડોક્ટર અહીંયા આવવાના છે મોગલધામે, જે ત્રીસ થી પાંત્રીસ ડોક્ટર આવવાના છે. એક ફ્રીમાં સેવા, કેટલા ભાગ્યશાળી છો. તો બાપુનો આદેશ છે અહીંયા રવિવાર પહેલી તારીખ અને અહીંયા જબરદસ્ત આયોજન એક રાખ્યું છે. ફ્રીમાં તમારું નિદાન થાય છે અને તમને દવા પણ મળશે ફ્રીમાં, અને સારામાં સારું કાર્ય કામ કરી રહ્યા છે ડોક્ટરો, કારણ કે ડોક્ટરો ભગવાનનો ભાઈ છે નાનો. તો બધાય તમે મોગલધામે લાભ લેજો. એમાં તમામ પણ નિષ્ણાતના ડોક્ટરો આવશે બાપ, નાનું દર્દથી માંડી અને માથાનું, પગનું, હાંધાનું, કમરનું તમામ રોગ જેને કહેવાય કે કેન્સર સુધીના ડોક્ટરો આવે છે નિદાન કરવા માટે. એના હારે પણ મશીનો આવે છે હારે, અને જબરદસ્ત એક જાતનો અહીં અમે જેને કહેવાય મેગા શો રાખેલો છે. તો આપ બધા અહીંયા લાભ લેજો અને મોગલધામ જરૂર આવજો. એક બાપુનો તમને આદેશ છે બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.